તો મહત્વના સમાચારમાં વાત કરીએ રક્ષાબંધનની. અમદાવાદની અંદર જોઈએ કે આજે રક્ષાબંધનનું પર્વ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યું છે અને આ સાથે જ વાત અમદાવાદની કરીએ તો આજના દિવસે રાખડી બાંધવા ઉપરાંત જનોઈ બદલવાનું પણ મહત્વ છે. રક્ષાબંધનની વાત કરીએ કે આજે જનોઈ બદલવામાં પણ આવે છે. તો ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની વાત કરીએ કે એસજી હાઈવે પર આવેલા એસજીવીપી ખાતે જનોઈ બદલવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં 200 જેટલા વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. સમગ્ર દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, અમદાવાદની અંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, રક્ષાબંધનનો આજે તહેવાર છે અને આ સાથે જ આજે જનોઈ બદલવા માટે 200 વિદ્યાર્થીઓ પણ ત્યાં આગળ પહોંચી ગયા છે. શું વધુ અપડેટ?
જી, આજે જે રક્ષાબંધનનો તહેવાર છે, રક્ષાબંધનના તહેવારના દિવસે જે ભાઈ છે તે બહેનને રાખડી, બહેન ભાઈને રાખડી બાંધે છે. સાથે સાથે જે નારિયેળી પૂર્ણિમાના દિવસે જનોઈ બદલવાનું પણ છે તે એક શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે જે બ્રાહ્મણો છે તે જનોઈ બદલતા હોય છે. જનોઈને જે ભગવાન છે તે ભગવાનનું પ્રતીક માનવામાં આવતા હોય છે અને આ શુભ દિવસે છે તે જનોઈ બદલવામાં આવે છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે એસજીવીપી ગુરુકુળ છે, જે સ્વામિનારાયણ ગુરુકુળ છારોડી ખાતે આવેલું છે, ત્યાં મોટી સંખ્યામાં જે ઋષિકુમારો છે તે ઋષિકુમારો જનોઈ બદલી રહ્યા છે. આજે જે જૂની જનોઈ છે તેનો ત્યાગ કરવામાં આવશે અને સાથે નવી જનોઈ છે તે નવી જનોઈ ધારણ કરવામાં આવશે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન પૂર્વક જે જનોઈ છે તે જનોઈ બદલવામાં આવી રહી છે. વાત કરીશું આચાર્ય ચિંતનભાઈ સાથે. ચિંતનભાઈ, જનોઈ બદલવામાં આવી રહી છે, શું મહત્વ છે?
આજનો દિવસ એટલે રક્ષાબંધનનો દિવસ, એની સાથે સાથે શ્રાવણી પૂર્ણિમાનો દિવસ. એવું કહેવાય છે, આજના શ્રવણ નક્ષત્રના સમયે વિશ્વામિત્ર ઋષિને ગાયત્રી મંત્રનો સાક્ષાત્કાર થયો, એમનું દર્શન કર્યું અને આખા વિશ્વને ગાયત્રી મંત્રની આવી અમૂલ્ય ભેટ આપી. તો બ્રાહ્મણોએ એ ભેટને ધારણ કરી. જેમ ક્ષત્રિયો માટે એ વિજયાદશમીનો ઉત્સવ તહેવાર કહેવાય, તેમ બ્રાહ્મણો માટે આજનો દિવસ ઉત્સવનો દિવસ છે. એટલા માટે એસજીવીપી દર્શનમ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે ગુરુવર્ય શાસ્ત્રી શ્રી માધવતીર્થદાસજી સ્વામીની પ્રેરણાથી છેલ્લા 25 વર્ષોથી આ બધા જ ઋષિકુમારો દર વર્ષે આ સમયે જનોઈ બદલાવે છે અને બધા ભેગા મળીને 1.25 લાખ ગાયત્રી મંત્રનો જપ કરે છે અને એનો દશાંશ હોમ પણ કરે છે. અને એના માટે જે કંઈ પ્રાયશ્ચિત કરવાનું થાય, બધું પ્રાયશ્ચિતનું આચરણ પણ આ ઋષિકુમારો આજે બધા ભેગા મળીને કરે છે.
વાત કરવામાં આવે ગાયત્રી મંત્રની, તો ગાયત્રી મંત્રનું પણ આજે મહત્વ છે, કારણ કે આજે ગાયત્રી મંત્ર છે તે ઉદ્ભવ થયો હતો એવું કહેવાય છે.
જે ગાયત્રી મંત્ર વિશ્વામિત્ર ઋષિએ આજે એમનો સાક્ષાત્કાર કર્યો જે વ્યક્તિ ખરેખર આની સાધના પૂર્ણ શ્રદ્ધાથી કરે છે તો એની અંદર એટલી બધી શક્તિઓ છે. આપણે આઇન્સ્ટાઈન આપેલું સૂત્ર E = mc² એને જો સરખાવવું હોય તો આમ તો પૂરેપૂરું સરખાવી ના શકાય, કારણ કે એના કરતા પણ અનેક ગણી શક્તિ આ ગાયત્રી મંત્રમાં છે. એ જો ધારે તો એ વિનાશ પણ સર્જી શકે અને ધારે તો આખા વિશ્વને નવપલ્લવિત પણ કરી શકે, એટલી આ ગાયત્રી મંત્રમાં શક્તિ છે.
કેટલા ઋષિ કુમારો? 200 કુમારો છે.
હા, 220 જેટલા ઋષિકુમારો અને બીજા 30 અન્ય બ્રાહ્મણો પણ આજે અહીંયા જોડાણા છે. બધા ભેગા મળીને 250 જેટલા બ્રાહ્મણો આજે બધા ભેગા થઈ આ અનુષ્ઠાન અને પુરસ્ચરણ કરી રહ્યા છે.
તો તમે જોયું તે રીતે કે જે છારોડી એસજીવીપી ગુરુકુલ ખાતે છે તે જે ઋષિકુમારો બ્રાહ્મણો છે તે હાલ જનોઈ બદલી રહ્યા છે. આજે રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી તો બાંધે છે, સાથે સાથે જે બ્રાહ્મણો છે તે જનોઈ બદલે છે અને ભગવાનનું આહવાન કરે છે. જી.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.